બિકાનેરની ધરતી પરથી પ્રધાનમંત્રી નરેન્દ્રમોદીની ગર્જના, કહ્યું મારું મગજ ઠંડુ પણ લોહી ગરમ. બાવીસ મિનિટમાં લીધો પહેલગામ હુમલાનો બદલો. ભારતીય સેનાના શૌર્યથી પાકિસ્તાન ઘૂંટણીએ આવવા થયું મજબૂર. તો પરમાણુ હથિયારોની પોકળ ધમકીથી નહીં ડરવા પર કર્યો લલકાર. રાજસ્થાનમાં રેલ પ્રોજેક્ટ, માર્ગ અને રાજમાર્ગ વિસ્તાર, વિદ્યુત સાથે જોડાયેલ છવ્વીસ હજાર કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રીએ કહ્યું, રાજસ્થાનના યુવાઓને તેમના શહેરમાં જ નોકરીની સારી તકો પૂરી પાડવાનું સરકારનું લક્ષ્ય. પ્રધાનમંત્રી નરેન્દ્રમોદીની ગુજરાતને અઢાર અમૃત સ્ટેશન્સની ભેટ. સામખિયાલી, ઉત્રાણ, ડાકોર સહિતના સ્ટેશન્સ આધુનિક અને પર્યાવરણ અનુકૂળ સુવિધાઓથી કરાયા સજ્જ. ગુજરાત સહિત દેશના એકસો આઠ અમૃત સ્ટેશન્સનું કરાયું લોકાર્પણ. ટ્રેન પરિવહન સેવા બનશે વધુ સુગમ. આતંકવાદ પર પાકિસ્તાનની પોલ ખુલ્લી પડી. સંજય ઝાની ટીમ જાપાનના ટોક્યો ખાતે વિદેશ મંત્રીને મળી, ઓપરેશન સિંદૂરની માહિતીથી કરાવ્યા અવગત. જ્યારે શ્રીકાંત શિંદેના જૂથે યુએઈના નેતાઓ સાથે કરી મુલાકાત, તો કનીમોજીના નેતૃત્વવાળું જૂથ રશિયા જવા રવાના. જમ્મુ કાશ્મીરમાં આતંકી પ્રહાર પર સેનાનો વળતો હુમલો. કિશ્તવાડ વિસ્તારની અથડામણમાં બે આતંકવાદી ઠાર, તો છત્તીસગઢમાં વધુ છવ્વીસ માઓવાદીને ઠાર મારી નક્સલવાદને નેસ્ત નાબૂદ કરવાનો સંકલ્પ વધુ દ્રઢ કરતી વિષ્ણુદેવ સરકાર. નેધરલેન્ડના પ્રવાસે પહોંચેલા વિદેશ મંત્રી એસ જયશંકરે આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સ નીતિ માટે દર્શાવી પ્રતિબદ્ધતા, કહ્યું દરેક આતંકી ગતિવિધિનો ભારત આપશે સખત જવાબ. અમેરિકાના ઇઝરાયેલી દૂતાવાસમાં બે કર્મચારીઓની ગોળી મારી હત્યા. સંયુક્ત રાષ્ટ્રમાં ઇઝરાયેલી રાજદૂત ડેની ડેને હત્યાને ગણાવી પેલેસ્ટાઇન આતંકી વિરોધી કૃત્ય. વિદેશ મંત્રી એસ જયશંકરે દુર્ઘટના પર વ્યક્ત કર્યો ખેદ. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા રાજ્યમાં વરસાદી માહોલ. હવામાન વિભાગે પચીસ મે સુધી ભારેથી અતિભારે વરસાદની આપી ચેતવણી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદની આગાહી, જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન. ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં આજે ઓરેન્જ એલર્ટ.
ભારતીય શેરબજારનું ઘટાડા સાથે ક્લોઝિંગ. સેન્સેક્સ છસો ચુમ્માળીસ આંક સરક્યો. નિફ્ટી પચીસ હજાર છસોના સ્તરે બંધ. ડિફેન્સ શેર્સમાં તેજીનો દોર યથાવત. ઓટો, ફાર્મામાં વેચવાલીનું દબાણ. ડોલર સામે રૂપિયો છત્રીસ પૈસા નબળો. સોનાના ભાવમાં સામાન્ય વધારો તો ચાંદીમાં નરમાશ.